બધા મિત્રોને મારા પ્રણામ. નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. અત્યારે અમારે કૃષ્ણ મામાની ઘરે ગયો છે ને, તો ત્યાંથી વિડીયો કોલ કરેલો છે, તમે જોઈ શકો.
હેલો મિત્રો, કેમ છો?
હા,
મજામાં? તમે મજા?
એ તો મિત્રોને કઈક કે તો ખરા મારી દીકરી. લે લે, ચાલુ છે લે.
તું મામાની ઘરે ગયો કૃષ્ણ, તો ત્યાં તું શું કરે છો?
મોજ કરું કે મોજ કરું છું.
મોજ કરે છો?
ખૂબ બોલ. મોજ કરું છું.
હમ તો કંઈક દેખાડ તો ખરા, હું દેખાડતો તો?
મોજ હોય
તો કંઈક સોંગ ગાતો હતો ને, તો કંઈક સોંગ સોંગ.
હા, એ શું છે? ચેક લબડ
કલર કલર
કલર કરવાનું. વાહ વાહ. અમારા કૃષ્ણ હે ને મોબાઈલમાં હરખી વાત તો કરીએ કે કેમેરો ચાલુ હોય ને એટલે. કા કૃષ્ણ ન કરીએ કે ને તું?
એમ બોલ ને, હેલો મિત્રો, મામાના ઘરે આવીને એક રાયમ શીખો છું. એમ બોલ, હેલો મિત્રો, હું મારા મામાના ઘરે આવીને એક રાયમ શીખ્યો છું, તમને સંભળાવું છું, એમ બોલ. કાંઈ નથી સંભળાવું હવે.
<laughs> મારા મારા કૃષ્ણ રેડી વાત કરી, કાંઈ સંભળાવું નથી. બોલો, હવે ફોન આવ્યો પપ્પાનો હે. હાલો, હા હા હા, વાંધો નહીં, હા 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 વાંધો નહીં, હા મૂકો.
Are you sleeping?
હો. હવે અમે જઈએ છીએ D-Mart માં. જવું ને?
જઈએ D-Mart માં, થોડી ખરીદી કરી આવી.
કેમ આ નજારો કેમ છે મિત્રો, તમે જોવો આખો.
વરસાદ જેવું વાતાવરણ થઈ.
હા, એકદમ વાદળવાયું વાતાવરણ થઈ ગયું છે મિત્રો. અને આ કયો પુલ કહેવાય ભાઈ? હા, નવો પીપી સવાણી વાળો પુલ છે, સ્કૂલ છે અહીંયા પીપી સવાણી. આ તમે તાપીનો નજારો જોઈ શકો. અને અમારા મહેશભાઈ ગાડી હાકે છે. ઉતરતો પુલ કેવું લાગે કા ભાઈ? મિત્રો કેમ બાકી નજારો એમ લીધો છે ને, તમે જોઈ જો. લાઈક અને સબસ્ક્રાઇબ તમે કરતા રહેજો. આવો નજારો વારે વારે આવે નહીં.
આપણું D MART આવી ગયું છે.
વીકોને વાહ.
ચાલો બધા ઉતરી ગયા છે ગાડીમાંથી. આ જરાક મારો ભાઈ હે ને થોડીક અહીં જગ્યા હે ને તો થોડીક આ બાજુ લઈ લઈએ ને એટલે વાંધો ન આવે ગાડી. D માર્ટની અંદર આવીને સાબુ ને એવું બધું લે છે. જો મારા મમ્મી D માર્ટમાંથી આવે છે બધું ખરીદી કરીને. મારો ભાઈ જો સોડા હાથમાં લઈ લીધી સ્પ્રાઇટ, અને મારો ભાઈ જો આગળ જાય છે. રોડ ક્રોસ કરવાનું ધ્યાન રાખજો. મજા આવી ને મમ્મી?
હા, મજા આવી પેલી એસી વાત.
એસી વાળું હતું કા, સારું મજા આવી. આમ તો તડકો બહુ છે, ગમે ત્યારે એમ થાય ને આટો મારો એસી માં એટલે D માર્ટમાં વહી જવાનો. ચલો મિત્રો બિલ બનાવે લાવો તો મમ્મી ઓલો
આ ગાલેસે લીધા છે, ગાલેસે નથી, ગાલેસે નથી, આસની આસે લેશે.
આ કલર લીધેલો હે, આસનિયા લીધેલા છે અને ઘરે જઈને બતાવશું, ઘરે જઈને બતાવશું. આ દુકાનેથી અમે લીધેલું છે માધવ બરોડાની અંદર. ચાલો હવે દુકાનેથી તો અમે આવી ગયા, હવે સીધા હે ને ઘરે જઈશું. મારા મહેશભાઈ ફરસાણમાંથી બધી વસ્તુ લઈ લીધી છે.
એને ઠેલો ન હોય.
જો મિત્રો ખાજલી, રોટલી એવું બધું અત્યારે રોંઢાના સાડા ચાર વાગ્યા છે. હવે અમે ઘણું બધું લાવ્યા છે. કેળાની વેફર છે,
પછી કેવાનું લેવા છે, બિસ્કીટ લેવા છે,
બટેકાની વેફર છે, આ બિસ્કિટ છે, આ મીઠો સેવડો છે, આ મગની દાળ છે, આ બાલાજીની કઈ બાલાજી નથી, આ કઈ છે ભાઈ, લેસની વેફર છે,
લેસ.
ખજૂર,
આ ખજૂર છે, આખો ખજૂર છે,
હા,
પછી આ બાલાજી
કાળો ખજૂર, આ બાલાજીની વેફર છે તીખી, આ સાબુ છે, આ હાલપીક છે,
સાબુ,
આ દુબઈ નો ખજૂર.
છે,
આ કોલગેટ છે, આ દુબઈનો ખજૂર છે,
તાજ, છે.
ને આ બ્રશ લાવ્યા છે. પછી
એ બ્રશ એ બ્રશ તો નવીન છે હો.
આ સમસી લાકડાની લાવ્યા છે
આમ ઘસવાનો છે બ્રશ, બ્રશ નવીન છે.
જમવા માટે. હવે બીજું કઈ લાવવાનું છે ભાઈ?
વેફર ખાઈ લેવાનું.
આ કેળાની છે ને નવીન વેફર છે, તમે જો આ
અને
બોમ્બે વેફર.
બોમ્બે વેફર છે કેળાની.
બયાની બયા
આ આ કેળાની વેફર અને બીજી ક્યાં ગઈ ભાઈ? એક આ કેળાની વેફર.
હું તમને વરસ સમજે ને મળે.
આ આ ખોલો તો આવડી આ વેફર.
હા, એ તો આપણે નોર્મલ છે, સાદી વેફર.
આ વેફર આપણે આ વેફર ને આપણે નોર્મલ સાદી છે અને આ વેફર અલગ છે.
આ બોમ્બે કેળા વેફર.
આ તમે બે બાજુ બાજુ મૂકો, તમે જોઈ લ્યો. અહીં આ તમે બાજુ બાજુ બે કેળાની વેફર મૂકી છે, તમે જોઈ લ્યો. આ બે બંને છે ને અલગ અલગ છે વેફર. અને આ ખાજલી છે, ચા અને ખાજલી. હવે છે ને જો અમારા ભાઈ ખા જમે છે કેળાની વેફર.
ચાને ખાજલી બહુ ખાવાની મજા આવે.
ચાલો હવે હું પણ જમી લઉં ફર્સ્ટ ક્લાસ. અને અત્યારે આટલું બધું લઈ આવ્યા છીએ અમે. હવે આ બધું ગોઠવવું પડશે, ગોઠવીને હે ને ફર્સ્ટ ક્લાસ કરશું અમે કામકાજ. તો મિત્રો સાંજ પડી ગઈ છે અને સાંજના આઠ વાગી ગયા છે અને અત્યારે તમે જુઓ ને તો વરસાદ આવે છે સાંજના આઠ વાગ્યા. હવે તમે લાઇટ હમું દેખાડતો ભાઈ, કેમ વરસાદ કેમ આવે? બાકી આપણે બાર વાગ્યે આપણે રસ્તા બાર નહીં સાડા અગિયાર આજુબાજુ રસ્તામાં હતા ત્યારે મેં તમને ચાલુ ગાડીએ મેં નકર આમ વાદળ જ હતા અને વરસાદ જેવું વાતાવરણ હતું. એ વરસાદ અત્યારે આવ્યો. અગિયાર વાગ્યા અગિયાર વાગ્યાના વાદળ એનો વરસાદ અત્યારે આવ્યો છે. અને અત્યારે છે ને વરસાદ પણ સારો આવે છે. તમે અહીં નીચે જોઈ શકો, બધું ભીનું ભીનું કરી દીધું છે એકદમ. અને ગરમી એટલી બધી થતી હતી ને એની કોઈ સીમા જ નહોતી, બહુ ગરમી થતી હતી. પણ હવે વરસાદ આવ્યો હોય તો ઠંડક સારું લાગે છે હવે. તો હવે જમવાની પણ તૈયારી થાય છે. મારા મમ્મી રસોઈ બનાવે છે હવે. હવે અહીં મારા ભાઈ છે ને, તમે જો હેડફોન નાખીને સાંભળે છે. શું સાંભળશે ભાઈ?
હું આમાં જોઉં છું યુટ્યુબ.
એક યુટ્યુબ જોવો છે એમ ને, સરસ. હવે અહીંયા શાક થઈ ગયું છે કુકરની અંદર ને મારા મમ્મી રસોઈ બનાવે છે. રોટલી કરી નાખે એટલે જમી લે કામે.
જમી લે, હા.
હમ
જમી તો ખરું પણ હાથ પડી ગઈ એટલે ખાવાની ભૂખ લાગે.
હા, સાંજ પડી ગયા, આઠ વાગી ગયા છે સાંજના. પાછું આપણે રોંઢે જમ્યા હતા ને થોડુંક, એટલે આપણે અત્યારે થોડુંક મોડું છે,
એટલે થોડુંક મોડું, નકર તો બનાવી પડે.
વહેલું છે.
સાત વાગ્યા તો અમને રજામાં સાત વાગે, પછી નવ.
હા
વાગે.
હમ
વેકેશન છે
હમ
તો સાત વાગ્યાનું જમવાનું હોય અને પછી કામે જવાનું થાય કામે તો નવ વાગે.
તો નવ વાગે. હમ સાડા નવ વાગી ગયા છે. જમીન કારવીન નવરા થઈ ગયા છે, પણ હવે માઇક તો ચાલુ છે ને, ચાલુ છે. હવે છે ને ગ્રંથ વાંચવા બેઠો છું હું. ગ્રંથનું નામ છે શ્રી બિત્તક સાહેબ કુલજમ સ્વરૂપ છે. હવે એનું કારણ છે કે હવે છે ને સૂઈ જવાનું છે થોડુંક વાંચન કરીને. અને વરસાદ છે ને હજી પણ આવે છે. વરસાદ એમ સમજો ને તમે સાડા સાત વાગ્યા આજુબાજુનો આવે છે વરસાદ, અને હજી પણ આવે છે. તો બહુ મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને હવે હું અહીં છે ને વિડીયોને એન્ડ કરું છું. એનું કારણ છે થોડુંક મારે વાંચન કરવાનું છે અને વાતાવરણ પણ ઠંડુ થઈ ગયું છે, એટલે હવે છે ને થોડુંક વાંચન કરીને પછી સૂઈ જવાનું છે. તો અહીંયા હું વિડીયોને એન્ડ કરું છું અને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, અને જો આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો તમે શેર પણ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. બધા મિત્રોને પ્રણામ.